જો અહીંયા છોલા ઉતારવાનું કામ ચાલુ કરી દીધું છે. જો અહીંયા છોલા વાવેલા છે એ અત્યારે
પાકી ગઈ છે કોક કોક સિંગો, તો કીધું ઉતારી લેવી, પછી આ વરસાદ આવે તો બગડી જાય, તો કીધું લઈ લેવી.
વરસાદની આગાહી છે પછી, એટલે પેલા લઈ લે ને. થોડાક જ છે, થોડાક અહીંયા વાવેલા છે અને થોડાક આમ પાળે પાળે ઠીટોલા સુધી વાવ્યા છે. એક તગારું કેટલા થાહે સોળાની ચીંગુ પછી જોવે
બીજી પછી તો બીજી સોળી ધોકાવાની છે, એ ધોકાઈ
ઓલ પાસે એ સોળી હુકવા મૂકી છે, એ ધોકાવાની છે, એ પછી તમને આગળ દેખાડવી.
વરસાદ જેવું છે તો કીધું આ બધું પેલા પાર પાડી દેવી ને પછી બીજું કામ કરવી.
જો હવે સોળા તો ઉતરી ગયા, આ એટલા ઉતરાશ ને અહીંયા હવે સોળી ધોકાવાનું ચાલુ કરી દીધું છે. જુઓ
ધોકાઈ નાખી ને
ધોકાઈ જાય ના. અહીંયા મારો પપ્પા જો આ કોઠીમડા એ ઉતારી આવ્યા છે. કોઠીમડા વહેલા હતા એ લઈ આવ્યા છે. કાચરી થઈ જાય ને હું કઈ નહીં કીધું, આખા ભીના થઈ ગયા. કેમ આ ભીના થઈ ગયા?
ટીંડોરા વીણ્યા એટલે કડવા
કોઠીમડા કોઠીમડા વીણા એટલે ઠેક.
કોથમડા આકરા કરવા આપણા બીજા કરે.
આપણે ચાલુ છે દવા, મગફળીમાં દવા છાંટવી. છેલ્લો રાઉન્ડ છે હવે આપણે. હવે છેલ્લા રાઉન્ડમાં જીરો જીરો પચાસ છાંટવીશ.
મને કેટલા.
જવો સોળી હવે ધોકાવી ગઈશ તારવીન, હવે એને વાવલવાની છે. જો અહીંયા વાવલવાની તૈયારી કરેશ. જુઓ પોણું તો ગારો જેવી ચોળ થઈશ. પવન થોડોક ઓછો છે. જો પવન હવે આવ્યો, જો આ બધું ઉડી ઉડી નીકળી જાય, એ સોખી થઈ જાય. જો બપોર થઈ ગયા છે અત્યારે, હવે બે ગયા છે ખાવા બાપ દીકરો ને. કાજલે પહેલાં ખાઈ લીધું હતું, કેમ કે એને પાણીવાળો જવાનું હતું એટલે મોટર કંઈ બંધ તો ન કરે કે પંપ પાણી જઈશ. એટલે જો અત્યારે અહીંયા બાપ દીકરાને ખાવાનું ચાલુ છે. જો ગુવારનું શાક છે, જો એ અહીંયા ઘરની વાડીનું ગુવાર, જો આ ગુવાર ઊભો ને ઈવડે ઈ જ ગુવારનું શાક છે અહીંયા. જુઓ ને ઘરની વાડીમાં પાકેલા ઘઉં એટલે રોટલા ને એની સાસ, બસ આ જ મજા અલગ છે વાડીની. હાલો બપોરા કરવા. આપણે ઢાંઢા હાટું એટલે કે બળદ હાટું અને ગાય હાટું નીણ વાઢવાનું ચાલુ છે. જો આટલી વાઢી નાખીશ, આ એટલું ચાલુ છે, જોઈ લે નીણ વાઢે છે. હવે બહુ સારું આવડે તને હું નીણ વાઢતા? હે હલો,
વાઢવી પડે, વાઢવી પડે.
હે વાઢવી પડે તે દૂધ મળે એમ. જો અહીંયા તો અત્યારે નીણ વાઢવાનું ચાલુ છે. જો આ બધી મરસી છે, હજી વાવી એટલે કઈ બરોબર છે, હજી છે નહીં, થોડી કુકડ વધારે છે. દવા બે વાર તો છાંટીશ, પણ હવે થોડો ખવા આવ્યો છે. ને આ છે માંડવી, જો છે ને લીલી સાદર. જો અહીંયા ફુવારો ગોઠવેલા છે, પી ગઈ છે માંડવી એટલે. તો અહીંયા ફુવારા છે. આપણે આ વાડિયાના પાળે જો આ હરગવા વાવેલા છે, ગયા ચોમાસે વાવ્યા છે, ત્યારે આવડા આવડા થઈ ગયા છે. આ બાર માસી હરગવા આવે એ છે, પણ હજી ફાલ તો નથી દેખાતો આમાં કાંઈ. જો આ બધા હરગવા છે. જો ગયા વરે આવ્યો તો ફાલ પણ ખરી ગયો. હવે હું જોવી કેવો ફાલ આવે છે. બાર માસીનો છે હરગવો, પણ જોવી હવે કેવો ફાલ આવે છે આમાં. જો આવો કંઈક કપાસ છે. જો જો આવું કંઈક અહીંયા દી આત્માની તૈયારી છે. જો જો આપણે અહીંયા ડોડા ફોલી નાખ્યા છે. જો કંઈક આટલા ડોડા છે. એટલે માંડવીમાં હતા એ એટલા પાકી જશે.
જો અને અહીંયા આપણે ગુવારે થઈ ગયો છે હવે. ગુવાર ભીંડો બધું ઉતરવા માંડ્યું છે. જો પલપા ભીંડો છે. અને અહીંયા સનસેટ એટલે કે બે આઠમાનો ટાઈમ થતો આવે છે. જો આપણે અહીંયા અડદના ખાડલામાં બુંદિયા બાંધી દીધા છે. જો આ બધા અડદ છે, ફૂંકાઈ જાય પછી એને થોડી ધોકાઈ નાખવાના. જો આપણે વાવ્યા હતા એ અડદ જો ધોકાઈ નાખશે એ. જો આ હું નહીં ધોકાવું, આ ધોકાવશે. હા, જો આપણે અહીંયા પુલ આવ્યો તો એ જુઓ કેવા મસ્ત આવે. જુઓ કેમ છે બાકી. જો આ ગુલાબી કલરમાં, આ કેસરી, જો આ કેસરી, આ કેસરી, આ ગુલાબીમાં.